આગામી દિવસોમાં કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાવાની છે. Visavadar બેઠક આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા અને ઉમેદવાર ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જોકે હજી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોને લઈને કોઈ પત્તા ખોલ્યા નથી, પરંતુ ગોપાલ ઈટાલિયા માટે કપરા ચઢાણ કહી શકાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે એક તરફ કોંગ્રેસમાંથી પ્રભારી તરીકે Paresh Dhanani ને મેદાનમાં ઉતારવામાં આવે છે, બીજી તરફ આજે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના પ્રભારીના નામની જાહેરાત કરી છે, જેમાં જેતપુરના ધારાસભ્ય Jayesh Radadiya પણ મેદાને છે. ત્યારે કયા કયા પ્રભારીની નિમણૂક થઈ છે અને કેટલા કપરા ચઢાણો ગોપાલ ઈટાલિયા માટે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં બે વિધાનસભાની બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે, જેમાં મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં અને એક junagadh જિલ્લાના વિસાવદરમાં. આ બંને સીટ ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. Visavadar બેઠકની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા અહીંથી ચૂંટણી લડી રહ્યા છે. જોકે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ તેમજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના ઉમેદવારોને લઈને હજી કોઈ પત્તા ખોલ્યા નથી. રોમાંચક અને રસપ્રદ જંગ જોવા મળી શકે છે, ચતુષ્કોણીય જંગ છે. એક સમય થોડાક સમય પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, પરંતુ એ ગઠબંધન થોડાક સમય અગાઉ જ તૂટ્યું છે. તેના કારણે તમામ ઉમેદવારો ઇન્ડિપેન્ડન્ટ રીતે પોતાના પાર્ટીના પોતાના સમર્થકો થકી ચૂંટણી લડવાના છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસે ચૂંટણી જાહેર થતાની સાથે જ પ્રભારી તરીકે Paresh Dhanani ને વિસાવદરની જવાબદારી સોંપી છે. સાથે જ આજે ભારતીય જનતા પાર્ટી પણ એક્શન મોડમાં જોવા મળી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના પ્રભારીની જાહેરાત કરી છે અને Visavadar બેઠક પર પ્રભારી તરીકે કમલેશ વિરાણી અને Jayesh Radadiya, જે જેતપુરના ધારાસભ્ય છે, તેમને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. જેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા માટે Visavadar બેઠક કપરા ચઢાણ બનતી હોય તેવું કહેવાય રહ્યું છે. જેતપુરના ધારાસભ્ય કહેવાય Jayesh Radadiya તો સારો એવો હોલ્ડ સૌરાષ્ટ્ર ઝોનમાં ધરાવે છે. ખાસ કરીને રાજકોટ અને રાજકોટના આસપાસના વિસ્તારોમાં તેમનો દબદબો છે અને તેવા વિસ્તારમાં જ વિસાવદરની જવાબદારી જ્યારે તેમને મળી હોય અને ભારતીય જનતા પાર્ટીનો પ્રવાહ ચાલી રહ્યો હોય ત્યારે અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા માટે ખૂબ જ કપરા ચઢાણ છે, પડકારો છે. કેમ કે બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતા Paresh Dhanani હવે મોરચો સંભાળવાના છે Visavadar બેઠક પર. કોંગ્રેસ પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરે કે નહીં, પરંતુ પ્રભારીઓની જે જાહેરાત કરી છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા તે ખૂબ જ દિગ્ગજ માનવામાં આવી રહ્યા છે. ને આગામી સમયમાં જો પ્રચાર પ્રસારની શરૂઆત થશે ને ગોપાલ ઈટાલિયા પણ આ પરિસ્થિતિને સમજી ગયા હશે કે જે રીતે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી હવે પોતાના પ્રભારીઓના નામની જાહેરાત કરી છે, ત્યારે ઉમેદવારો પણ એવા મજબૂત મૂકવામાં આવી શકે છે. ત્યારે ખૂબ જ રસાકસીવાળો જંગ જોવા મળશે, પરંતુ વિસાવદરની બેઠક અંતે કોણ અંકે કરે છે, કોના પર જીતનો કળશ ત્યાંની જનતા ઢોળે છે, તે સૌથી મોટો સવાલ છે. કેમ કે લોકશાહીમાં મતદાનના સમયે જનતા સર્વે સર્વા થતી હોય છે. જનતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના મનપસંદ નેતાઓને કામ કરવા માટે બેસાડતી હોય છે, પરંતુ આ વખતે વિસાવદર બેઠક ઉપર જનતાની પસંદગી કોના પર ઉતરશે તે મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ પોલિટિક્સથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.